કઠલાલ છે મક્કમ ભાજપ સાથે અડીખમના સંકલ્પ સાથે આજે કઠલાલ શાહપુર ખાતે માનનીય પ્રભારી મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં કઠલાલ તાલુકાના ચોવીસ બેઠકો માટે સભા યોજાઈ. આ પ્રસંગે ખેડા જિલ્લાના ઉર્જાવાન સંગઠન પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, કપડવંજના પ્રભારી અને નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજ દેસાઈ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અને કઠલાલ પ્રભારી નયનાબેન પટેલ, જીવરાજભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી કનુભાઈ ડાભી, સંગઠન પ્રમુખ કિરણસિંહ વગેરે ઘણા આગેવાનો તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પીધેલાએ અકસ્માત કરી મારા બે દીકરા છીનવી લીધા. સુરતમાં બે સગા ભાઈઓની અર્થી ઉઠ્યા બાદ માતા પિતાનું આક્રંદ. બહેને કહ્યું, બંનેની રામ લક્ષ્મણની જોડી હતી. ડ્રગ્સ માફિયા સામે એસઓજીની કાર્યવાહી. રાજસ્થાનથી લાવેલ મેફેડ્રોનની ડિલિવરી થાય તે પહેલા જ રૂપિયા છ પોઈન્ટ બાસઠ લાખના ડ્રગ્સ સાથે એકની ધરપકડ, બે વોન્ટેડ.